સોળમી નવેમ્બરના રોજ ઝઘડિયા એક શ્રમજીવી પરિવારની દસ વર્ષની દીકરી સાથે જે દુષ્કર્મ થયું હતું ત્યારે આજે એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે એની તબિયત જાણવા એના પરિવારને હિંમત અને સાતવર્ના આપવા માટે અમે અને અમારી ટીમ ત્યાં પહોંચી હતી ત્યાં અમે ડોક્ટરની ટીમ સાથે પણ ચર્ચા કરી છે ત્યારે એ દીકરીની તબિયત ખૂબ જ નાજુક છે ત્યારે બધાની સંવેદના એ પરિવાર સાથે છે દીકરી સાથે છે ઉપરવાળાને પ્રાર્થના કરીએ છીએ કે દીકરી ફરી સારી પરિસ્થિતિમાં આવી જાય પરંતુ જે રીતે આ ઘટના બની છે સમગ્ર ગુજરાતમાં આ વર્ષ દરમિયાન જે ઘટનાઓ બને છે ત્યારે ક્યાંક ને ક્યાંક કાયદાઓ કડક કરવાની જરૂર હોય એવું અમને લાગી રહ્યું છે દાહોદની ઘટના હોય સુરત હોય ભાવનગર અમરેલી હોય કે તમામ વિસ્તારોમાં જે ઘટના ઘટી છે એને આઠ દસ મહિના પણ થઈ ગયા છે વરસ પણ થવા આવ્યું છે છતાં આજ દિન સુધી નરાધમોને ફાંસી થઈ નથી ત્યારે હજી અમે ભરૂચ એસપી શ્રી અને એમના તપાસ અધિકારી ડીવાયએસપી શ્રીને મળવા માટે આવ્યા છે એક નિવેદન પણ અમે એમને આપ્યું છે કે આ કેસમાં ફાસ્ટ ટ્રાયલ ચલાવવામાં આવે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને આ નરાધમને જલ્દીમાં જલ્દી ફાંસી આપીને પરિવારને ન્યાય અપાવવામાં આવે એવી અમારી માંગણી છે સાથે સાથે તમે જોયું હશે દેશમાં ક્યાંય પણ આવી ઘટના બને નિંદનીય ઘટના હોય છે છતાં

આ ગુજરાતનું મોડલ આ બતાવે છે કે ગુજરાતમાં એક વર્ષમાં છસો ને અડતાલીસ જેટલી આવી ઘટનાઓ ઘટી છે છતાં છતાં પોલીસનો પાનો ટૂંકો પડ્યો છે અને આરોપીઓને આજે પણ અમુક ઘટના અમુક કિસ્સાઓ બાદ કરતા આજે પણ આરોપીઓને સજાઓ નથી થઈ આજે પણ ન્યાય મેળવવા માટે વર્ષો નીકળી જાય છે ત્યારે આવનાર ભવિષ્યમાં ગુજરાત સરકાર કડક કાયદો બનાવે અને આ કેસમાં પણ ટ્રાયલ ફાસ્ટ ચાલે અને આ નરાધમને ફાંસી ચડાવવામાં આવે એવી અમારી માંગ છે